તમને કહું.
હે? અરે અરે અરે, હાથે હું વાગ્યું? ધ્યાન રાખતી હોય તો જોતો ખરી, કેટલું બધું હાથે વાગ્યું.
પણ મારી વાત તો સાંભળો.
તું બોલમાં, નકર સક્કર સડશે ને તો પડીશ. બોલો લ્યો, ઉપાધિ જ કરતી હોય ને. સમસમ શેઠ ને ફોન કરું, એની મોટર પડી જ છે, ડ્રાઈવર ને મોકલે ને તો તું દાખલ થઈ જા દવાખાને.
એ મોટર નથી બોલાવી.
તું બોલમાં, ના પાડીને, નકર સક્કર સડશે. તાકડે સમસમ શેઠ નો નંબર સડતો નથી. એક તો ખિસ્સામાં પૈસા હોય નહીં, દવાખાના લાવે. હવે ઊભી હું કેતો ખરી, હાથે હું વાગ્યું?
એ કાંઈ વાગ્યું નથી. નખ રંગવાની શીશી ફૂટી ગઈ ને એટલે મારા હાથ બગડ્યા.
તો પણ કેતો ખરી, નખ રંગવાની શીશી ઢોળાઈ ગઈ, મને એમ કે હાથે કાંઈક વાગ્યું.
પણ તમે મારી વાત સાંભળો તો કહું ને.
હું છું?
એ કાંઈ નથી થયું.
તો હું એટલો દેકારો કરો?
એમાં એવું થયું, નખ રંગવાની શીશી ઢોળાઈ ગઈ ને તે મને એમ કે સૌને વાગ્યું.
તો પણ ખરખું સમજતા તો હોવ, હું કેટલું દોડ્યો.
પણ એલા, મેં ક્યાં તને દોડવાનું કીધું તું?
પણ તમે મારા ભાઈબંધ છો, દેકારો કરો તો આવવું જ પડે ને.
એલા, અમારી કરતા વધારે તો તું દેકારો કરે, તું માણા ભેગું કરીશ હમણાં.
એ હારું, તો હવે દેકારો ન કરતા. અને હવે દેકારો હાવ ન કરતા.
એલા, તું જાને, નકર તું માર ખાય. એક તો મગજ કામ ન કરતું હોય. તને કહું, નખ રંગવાની શીશી ફૂટી, પ્લાસ્ટિકની હતી કે કાચની?
કાચની.
હે, તો તો કાચ ફૂટો, સુકન હારા ચા કાક હારું કામ થાહે.
ઓ બાપા, ઓ બાપા, એ લે ક્યાં છો? આય આય તો મને બસાય. અરે રે રે રે.
હું છું, કેમ દેકારો કરો?
એ હું નાળિયેરી ઉપર પડ્યો.
તો પણ શાંતિથી ખાટલે બેસતા હોય તો.
પણ યા મને એમ થયું ચાર પાંચ નાળિયેર પાડું અને નાળિયેર પાણી પીવું તો પડ્યો.
પણ એમ તો કેમ પડ્યા તે નિહણીમાં હલવાઈ ગયા?
વાતું નથી કરવી, તું મને બહાર કાઢ.
એ હારું.
અરે રે રે. ઓ બાપા, ઓ બાપા, અલ્યા તું હાથ ખેઈ નાખીશ.
તો ઉભા રહ્યો.
અરે રે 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 રે, અલ્યા રહેવા દે, તું મને તાળી દે. અરે રે રે.
હા, તો ઉભા રહ્યો, કુવાડી લેતો આવું.
કુવાડી હું કામ લાવી?
એ એક પગ કાપી નાખ્યું ને એટલે તમે નિહાણીમાંથી બહાર નીકળી જાઓ.
ના રે ના, પગ નથી કાપવાનો.
તો પણ નિહાણીની પટ્ટી કાપવી પડશે. કા પગ કાપવો પડે ને કા પટ્ટી, બે માં એક વસ્તુ તો કાપવી જ પડે.
એ પટ્ટી નથી કાપવાની, તો તો નિહાણી બગડી ન જાય.
તો મને કાંઈક વિચારવા ગયો.
એ આ તો વિચાર, મને બહાર કાઢ. ઓ બાપા.
ઉભા રહ્યો.
હે, એ હું લેવા જાય તો કે. એ ભાઈ, ઓ બાપા, હું લેવા ગયો છે? અરે રે રે રે.
જોવો ભોળા દાદા આમ નિહાણીમાં હલવાઈ ગયા.
હે, આમ તો કેમ હલવાઈ ગયો?
એ હું નાળિયેરી ઉપર પડ્યો.
તો પણ શાંતિથી ખાટલે બેસતો હોય તો.
એ હવે વાતું નથી કરવી, મને બહાર કાઢો.
એ હારું.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, પણ એ ધોલું કામ મારે.
એ તને બહાર કાઢવી.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, એ પાટા કામ મારે.
એ તને બહાર કાઢવી.
એ હારું.
હવે અહીંયા નિહાળી અત્યારે લઈ લ્યો.
એ હારું.
હાશ, હારું થયું, બહાર તો નીકળી ગયો.
આપણે 5000 રૂપિયા ઉછીના આપ.
ના રે ના, હું પૈસા ઉછીના નથી આપવાનો હો. ઓ બાપા,
હમણાં અમે ન આવ્યો હોત તો ટળી નો જાત. 5000 રૂપિયા ઉછીના આપવાની ના પાડે.
આપા તમારા પૈસા શું કરવા?
ઈ બધું તારે શું કામ છે? પૈસા આપ ને પછી પાછા આપી દેવું.
એ હારું, 5 મિનિટ રહીને આવો, પછી પૈસા આપું.
એ વાંધો નહીં.
ઓલા તું ઓલી વાડીએ આટો તો મારી આય.
એ હારું.
મારા માણસને ઓલી વાડીએ મોકલી દીધો અને હું ત્યાં ખંતાઈ જાઉં. કે હાને જમરૂક ને પૈસા તો આપવા જ ના.
હે કે હા કાકા, જમરૂ કાકા કેમ અત્યારમાં આવ્યા?
એમ થા 5 મિનિટ ક્યારે થાય?
એ 5 મિનિટ થાય તારે 5 મિનિટ થાય.
ઈ તો અમને ખબર છે, પણ 5 મિનિટ થાય ક્યારે?
પણ તમારે 5 મિનિટ નું કામ શું છે એ તો કયો.
એ અમારે 5 મિનિટ પછી ભોળાની વાડીએ પૈસા લેવા જવાનું છે.
તો મારી પાસે ક્યાં ઘડિયાળ છે?
તો ઘડિયાળ તો અમારી પાસે ના, એટલે તો તારી પાસે આવ્યા.
તો આપણે એક કામ કરો, ઘડિયાળ બની જાવ.
એમ તો કેમ ઘડિયાળ બનવું?
એ કેવા કાકા ઘડિયાળ બની જાય, તમે મિનિટ નો કાંટો બની જાઓ, અમને ખબર પડી જશે.
હા ઈ હાસુ.
1 મિનિટ, 2 મિનિટ થાય, 3 મિનિટ, 4 મિનિટ થાય. જો 5 મિનિટ થઈ ગઈ.
હા હાલ જમરૂ, હવે ભોળા પાસેથી પૈસા લઈ આવી.
હા હા લે.
લ્યો બોલો, આવડા કાંઈ કામ કરતા નથી તો કેમ ઉપેલે?
15 મિનિટ સુધી અહીંયા હંતાઈ બેહવું છે, પછી વાડીએ જાવું. પછી કેહોર જમરૂક પૈસા લેવા આવે ને એટલે કહી દેવાનું 5 મિનિટ નું મેં તો કીધું તું, હવે હું પૈસા નહીં આપું.
ભોળા, એ ભોળા, 5 મિનિટ થઈ ગઈ, લાય પૈસા.
હે ભોળો કેમ કે દેખાતો ના? ક્યાં ગયો છે?
આજુબાજુમાં ક્યાંક હશે, હમણાં આવશે. આપણે ખાટલે બેહીને.
હા ઈ હાસુ. હે કેવા કાકા, જમરૂ કાકા કેમ અહીંયા બેઠા?
એ ભોળાએ 5 મિનિટ પછી પૈસા લેવા આવવાનું કીધું તું, તે પૈસા લેવા આવ્યા પણ ભોળો નથી.
કોઈ ગામમાં આંટો મારવા ગયા છે. પૈસા હું તમને આપી દઉં. ભોળા દાદા ક્યાં પૈસા મૂકે ની મને ખબર જ હોય.
હા તો જા પૈસા લેતા આય.
એ હારું.
એમ તો ભોળો હારો માણસ છે, એના માણસ ને કઈ ગયો હશે પૈસાનું.
હા તો તેનો માણસ પૈસા લેવા ગયો હોય ને.
લ્યો પૈસા ગણી લ્યો, 5000 પૂરા છે.
અમને તારી ઉપર વિશ્વાસ છે. હાલ જમરૂક.
ભોળા દાદા નું કામ મેં કરી નાખ્યું. હવે ભલા ભોળા દાદા જયારે આવે ત્યારે.
હવે તો 15-20 મિનિટ થઈ ગઈ છે, હવે હું જાઉં.
હે લ્યો બોલો, ભોળા દાદા તો આમ ટ્રેક્ટર બાજુ થી આવે, મને તો એમ કે ભોળા દાદા ગામમાં ગયા છે.
ના ના, ગામમાં નતો ગયો.
એ ઠીક. કે હા કાકા ને જમરૂ કાકા આવ્યા થા, એને મેં 5000 રૂપિયા આપ્યા.
હે હું કીધું?
એ કેહા કાકા ને જમરૂ કાકા ને 5000 રૂપિયા આપ્યા. એ બાપા, એ બાપા,
અલ્યા પૈસા નહોતા આપવાના.
પણ તમે તો હમણાં એને કીધું તું 5 મિનિટ પછી 5000.
હજાર રૂપિયા લઈ જાયો.
અલ્યા પૈસા નહોતા આપવાના ને એટલે તું ટ્રેક્ટર હંતાઈને બેઠો તો.
તો પણ તમારે મને તો કહેવાય ને.
તું શેઠ છો તો હું તને બધું કહું.
એ તો હવે 5,000 આપ્યા તો આપ્યા.
ઊભો રે. હાલો મમરાભાઈ, એ મોટર લઈને વાડી આવો તો.
હે મમરાભાઈ ને કેમ મોટર લઈને વાડી આવવાનું કીધું?
એ હવે તને વાડીએ કામે નથી રાખવો, તારા ગામડે મોકલી દેવો છે.
ત્યાં હું મારા ગામડે થોડો જાઉં? અહીંયા 500 વીઘામાં રાત ને દિવસ હું કેટલી મહેનત કરું, એક મિનિટે ખાટલે બેસતો ના.
તું હું મહેનત કરે સામે મનો બે.
હે, હું માથાકૂટ છે?
ભોળા દાદા જોવો ને, મને કે તને કામે નથી રાખવો, ઘરે વયો જા એમ કે.
એમ થોડું હાલે ભોળા દાદા, તમે એને કાઢી મૂકો.
તમને વાતની કઈ ખબર ના હોય. અલ્યો 5000 મોટર લઈને એના ગામડે મૂક્યા હો.
હે, 5,000 રૂપિયા આપતા હોય તો એને ગામડે મૂકી આવું. હાલે લે, ઊભો થા.
મમરાભાઈ આવી ગયો, હું મારા ઘરે નથી જવાનો.
નો કેમ જા? ભોળા દાદા એ તને વાડીથી કાઢી મૂક્યો, તને જવું જ પડે ને. ઊભો થા.
મમરાભાઈ એને ભલે ઉતારીને આવજો.
પણ મને મૂકવા હું કામ આવો મમરાભાઈ, તમે તો સમજો.
એટલે સમજવાની જરૂર મારે નથી, તું સમજ.
પણ હું અહીંથી વયો જઈશ ને તો પછી મને ક્યાંય કોઈ કામે નહીં રાખે.
પણ એટલે હું તને ક્યાં તારા ગામડે મૂકવા આવું?
એટલે
એ ભોળા દાદા એ આપ્યા 5,000 રૂપિયા, મોટરમાં 1,000 રૂપિયા ડીઝલ પુરાવી એને 4,000 રૂપિયા વાપરી હમણાં આવી પાછા.
પણ પછી ભોળા દાદા મને કામે નહીં રાખે તો?
પણ તું હું કામ બળતરા કરે, હું તને કામે રખાઈ દઈશ.
પણ ભોળા દાદા કેટલા ખીજાઈ ગયેલા છે.
એટલે રોજ 5 મિનિટ જ હોય એ આપણે ફરતાવી અને ભોળા દાદા હાટુ આઈસ્ક્રીમ લેતા આવી, એટલે ભોળા દાદા શાંત પડી જાય.
એ હારું તો હાલો.
આ બે મોટરમાં.
હારું થયું મારા માણસને કાઢી મૂક્યો, હવે મારા ખિસ્સામાં પૈસા વધશે.
કેમ ભોળા દાદા એકલા બેઠા?
એ મારા માણસને મમરાભાઈ એના ગામડે મૂકવા ગયા.
કેમ?
એ મેં એને કાઢી મૂક્યો.
લ્યો બોલો, તો હવે 500 વીઘા તમે એકલા સંભાળશો?
એ નાના બીજો માણસ રાખી લાય.
તો પણ મને જ કામે રાખી લ્યો ને. તમારા માણસને 1500 પગાર આપતા ને મને ખાલી 1200 જ આપજો.
આ તો મને ક્યાં વાંધો છે?
અને એમાંય જોવો તમે એડવાન્સમાં પગાર આપો ને તો હજી હું ફાયદો કરી દઉં.
એટલે
વર્ષમાં 1200 રૂપિયા લેખે કેટલો પગાર થાય?
એ 14,400.
અત્યારે 14,000 આપી દો ને તો 400 મારો નથી જોતા. બોલો.
હે, તો તો લ્યા મારે બહુ ફાયદો થાય. અલે 14,000 રૂપિયા ગણી લે, આખા વર્ષનો પગાર આવી ગયો.
તું લે ધોવાડીને વાડીએ પહોંચી જા, હું ઘડીક રહીને આવું.
એ હારું.
ભોળા દાદા આખા વર્ષનો પગાર તો આવી ગયો, હવે આપણે ખાવાની, ચા પાણીની અને રજાની વાત કરી લેવી.
એટલે?
જો મારે 2 ટાઈમ ખાવા જોશે, 2 ટાઈમ નાસ્તો જોશે, 4 ટાઈમ ચા જોશે અને મહિનામાં 25 રજા જોશે.
એટલે તું મહિનામાં 25 રજા રાખીશ તો તું 5 જ દી કામ કરીશ.
એ પણ હું 5 દીમાં મહિનાનું કામ કરી નાખું, તમને શું વાંધો?
એ બાપા.
5 દીમાં મહિનાનું કામ થોડું થાય, રોજે રોજનું વાડીમાં કામ કરવાનું હોય.
મમરાભાઈ હવે ભલે ગોતતા, હું તો જવાનો જ ના મારા ગામડે.
પણ એ તું કેમ પાછો આવ્યો?
કે હું નથી જવાનો મારા ગામડે.
એમ થોડું હાલે, મેં બકુડાને કામે રાખી લીધો.
કે તોય હું તો જવાનો જ ના.
ભોળા દાદા, તમારા માણાને મૂકી આવ્યો.
તો ખાટલા કે કોણ છે જોવો તો.
હે, તું અહીંયા કરાવી આવ્યો?
એ તમે આઈસ્ક્રીમ લેવા ગયા ને ત્યારે.
લ્યો બોલો, મને તો ખબર ન રહી. ભોળા દાદા, હજી મને પાછા 5000 રૂપિયા આપો તો તમારા માણાના ગામડે પાછો મૂકી આવું.
હવે ખોટું હું બોલો, તમે મારા માણસને ગામડે મૂકવા ગયા જ નથી. પૈસા લાવો હાલો. અને બકુડા તું પૈસા પાછા લાય, મારે તને કામે નથી રાખવો.
ના રે ના, પૈસા પાછા હું નહીં આપું હો.
પૈસા કેમ પાછા ન આપે? તમે પૈસા લાવો હાલો.
ભોળા દાદા, પૈસાની વાત જવા દો, લો આઈસ્ક્રીમ ખાવ.
એ મારે આઈસ્ક્રીમ નથી ખાવો.
એ આઈસ્ક્રીમ ખાવ ને શાંત પડો.
તને કીધું ને તું જવા દે જા.
હું તો જવાનો જ ના હો.
આ તો તમે બધા અહીંયા રહ્યો, હું જ ક્યાંક ભાગી જાઉં.
લ્યો બોલો, હાસુન ક્યાંક ભાગ્યા?
અહીંયા ઉભા ઉભા આઈસ્ક્રીમ ખાવ, નકર ઈવડા ઈ મને શાંતિથી આઈસ્ક્રીમ ખાવા ન દે.